Navsari શહેરમાં બેજવાબદારીપૂર્વક પોતાના ઢોર છોડી મૂકતા પશુપાલકો ઉપર પાલિકાની રહેમ નજર હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. શહેરી વિસ્તારમાં રખડતા ઢોર નગરજનો માટે ચિંતાનો વિષય હાલ બની ગયા છે. નવસારી વિજલપોર પાલિકામાં રખડતા ઢોરોએ આતંક મચાવ્યો છે. નગરજનો જનોના નાકમાં દમ કરી નાખ્યો છે. યમરાજના દૂત બની આખલાઓ રસ્તા વચ્ચે મલ્લયુદ્ધ રમે છે અને ટક્કર વાગતા ભૂતકાળમાં અનેક શહેરીજનોના પગ અને કમર ભાંગી ચૂક્યા છે અને જેની પોલીસ ફરિયાદ પણ નોંધાઈ ચૂકી છે. શહેરીજનોની ફરિયાદની હારમાળા સામે પાલિકા ઢોર પકડવાની કામગીરી કરે છે, પરંતુ તેમાં પણ સફળતા મળતી નથી. રખડતા ઢોરો ઢોરોને માલિકને શોધવા માટે નગરપાલિકાએ આજથી ચાર વર્ષ પહેલાં ઢોર ઉપર ટેગ લગાવવાની કામગીરી હાથ ધરી હતી, પરંતુ શહેરમાં એવા ટેગ લગાવડા લગાવેલા ઢોરો પણ રસ્તે રખડતા જોવા મળે છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે આવા નોંધાયેલા પશુઓના માલિક ઉપર કેમ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી? આ પણ હાલ પ્રશ્ન યક્ષ બની ગયો છે. ચોમાસા દરમિયાન બે જવાબદાર પશુપાલકો પોતાના પશુઓને રસ્તે રખડતા મૂકી દેતા હોય છે, જેને પગલે શહેરમાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે અને અનેક રસ્તાઓની રસ્તા ઉપર અકસ્માતની ઘટનાઓ પ્રકાશમાં આવતી હોય છે. બે જવાબદાર પશુપાલકો ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. નગરપાલિકા દ્વારા જ્યારે એમના પશુઓને પકડવામાં આવે છે ત્યારે માત્ર નજીવો દંડ ભરી પશુપાલકો પોતાના પશુઓને એક ફરી એકવાર છોડાવી જતા હોય છે અને રસ્તા ઉપર છોડી દેતા હોય છે. ત્યારે આવા બે જવાબદાર પશુપાલકો ઉપર નગરપાલિકા કડક કાર્યવાહી કરે તેવી નગરજનોમાં પણ માંગ ઉઠી છે.